धरती की शान, धरती की शान तू है प्रभु की संतान, तेरी मुट्ठियों में बंद तूफान है रे। मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है, मनुष्य तू बड़ा महान है, भूल मत मनुष्य तू बड़ा महान है।
એ બધું જો વાતણી કવિ કે દિલ ઝંખના ખૂબ ખટકી રહી, પણ બ્રહ્માંડ ને ભટકી રહી તાંગંતે મતી અટકી. દરિયા તણો જેને ક્યારો કર્યો તો એનો કૂવો કેવડો છે, પછી એનો કોષ આકણ નારી ખેડૂ ઉભો ક્યાં છે? આ બધું જોવા તણી કવિ કે દિલ ઝંખના ખૂબ ખટકી રહી, પણ બ્રહ્માંડને ભટકી રહી ત્યાં તે મતી અટકી ગઈ કે નેતિ નેતિ તારો પાર ન પામી શકાય. જે રાષ્ટ્રપતિ એવોર્ડ આપણે કહીએ છીએ ને બાપુને બે મળ્યા છે, સત્ય ઘટના છે. પણ કલાકારોની દુનિયામાં સંતવાણી તો ગાવાવાળાથી ગાવાવાળા નથી કહેતો, સંગીતની દુનિયામાં વગાડવાવાળામાં વધારેમાં વધારે કોઈ વિદેશની વધારે સાહેબ સફર કરી હોય તો એક જ અમારા ભરતપુરી છે વગાડવા. સંગીતકારોમાં કહું છું, મને ગાયકમાં બહુ ખબર નથી કોણ કેટલા ગયા છે. હા, એક એક વર્ષમાં સાહેબ બે બે ત્રણ ત્રણ વાર વિદેશમાં જઈ આવતા હોય એવું પણ સારું તબલું વગાડે છે ને. હવે પાછા મને એમ કહેતા હતા કે મારા વારામાં તમે ગાઓ પછી હું ગાઈશ. એક એક વાત કરું, શરૂઆત કરું, મારી વાતમાં રહેજો. આમ શરૂઆત કરું તમને એમ થાય કે આવી વાત કેમ કરે, પણ જો વાતમાં રહો ને તો તમને વાત સંભળાય. એક હેલિકોપ્ટરમાં ત્રણ પુરુષો ને એક બેન બેઠેલા ને હેલિકોપ્ટર થોડુંક અધર ગયું, પાયલોટ એમના ડ્રાઈવરે કીધું હેલિકોપ્ટર બગડી ગયું, તમે હવે ઉતરી જાઓ. ઓલા કે હવે ક્યાં જઈએ અમે? હે કે મારી પાસે છત્રી છે, હું હમણાં વયો જઈશ. તો કે વાત બધી સાચી, અમારી વ્યવસ્થા શું છે? તો કે એક દોરડું પડ્યું, તમે ચારે ટીંગાઈ જાઓ. હવે ત્રણ પુરુષો છે ને એક બેન, ચારે ચાર ટીંગાઈ ગયા. ત્યારે એનો પાયલોટ એમના ડ્રાઈવરે એમ કીધું કે આ આ દોરડું છે ને થોડુંક નબળું છે, ચારમાંથી એક હાથ મૂકી દ્યો, એક માણસ મરી જાય, ત્રણની જિંદગી બચી જાય. તો મરવા માટે કોણ ભાઈ આવું તૈયાર થાય? પુરુષો હામાં વાતો કરતા હતા કે ભાઈ તું હાથ મૂકી દે ને મારા છોકરા નાના, ઓલો કે તારા છોકરા નાના એટલે મારે મરી જવું એમ. બીજો કે મારા છોકરાના લગ્નની તારીખ આવી ગઈ, પણ કે તારાની તારીખ આવી ગઈ મારે મરી જવાનું. ત્રણેય વાતો કરતા તેણે તેણે શું કીધું, ઓલી બેનને કહે કે હાથ મૂકી દો ને ધરાર મુકાઈ દેવ. તેણે તેણે શું કીધું કે એ બેન હાથ મૂકી દે ને કે હાથ મુકાવી દે. તાર બેને શું કીધું, હું કીધું ભાઈ કે હાથ મૂકી દો ને કે આ મુકાવી દઈશું. હાથ મૂકવાનું કયો છો? ઓલા ત્રણે જણા કે હા બેન હાથ મૂકો, ઝપટ કરો ને કે દોરડું તૂટી જાય. ઓલા બેન કે મારા બાપ મા બાપને મૂકીને આવી, મારું દેશ મૂકીને આવી, મારો મારું ગામ મૂકીને આવી, મારો પરિવાર, મારા છોકરાઓ નાના મૂકીને તમારા ભેગી આવી. હવે એટલું બધું મૂકીને આવ્યું અને આ બે હાથ મૂકવામાં શું મોટી વાત છે? ત્યાં ઓલા ત્રણે રાજી થઈ ગયા અને તાલી પાડવા માંડ્યા.
એ તો જવાનો હોય એ જ જાય. એનો બે ફામ તો કેટલું થાકી જવું પડે, નહીતર જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી બહુ ટૂંકા રસ્તા મારે ને તમારે કાપવાના છે. પણ સાંભળી લેજો, માણસને કોકનો થાક થકવી દે છે. માણસ બાર ગામ જતા હોય, આપણે બધા તડીક તાંગ થઈને જઈ, પારસી વાળા કપડા હોય, હાથમાં ફોર વ્હીલ ટુ વ્હીલ જે કઈ સારી હોય. હવે તો મોબાઈલ યુગ, હવે તો મહેમાનો માફ કરજો, અટાના મહેમાન આવે ને તમારે ચા નહીં પાવો, ખાવા નહીં આપો, સારું ગોદડું ન આપો, સારો ખાટલો ન, ભલે ઓટે જ બેહાડો, પણ ખાલી એક મોબાઈલનું ચાર્જર દઈ દો તો બે દી રોકાય. કારણ કે જીવન આપણું એવું થઈ ગયું મોબાઈલ. મોબાઈલની તો બહુ વહેલી જરૂર હતી. સીતાજીનું હરણ થયું તેથી હોત તો માતાજી મિસકોલ મારો કે બાપુ આવ્યા હું આપીએ એમ. પહેલી વાત, હું કોઈ ભજનની કડી બે ગાઉં ને આ લોકો કોઈ ગાઈ લીધું એવું ન સમજતા, કારણ મને બે ત્રણ જ આવડે છે ને કદાચ ગવાઈ ગયા હોય, વળી કોઈક એકડો ઘૂંટે. હા, મને હમણાં ભરત બાપુ કહેતા હતા, મને કે કાંઈ ભાઈ નવું શીખ્યો તમે આળસુ. મેં કીધું હા બાપુ આળસુ, બે ગઢવી જાળવા છે ઉતાર. ત્રીજાને કીધું મને પાણી પાતો જા. એ કે ઓલો હું તો એને કહેતો કે ભાઈ આળસુ બહુ છે, કે તને શું ખબર? એ કે આગળ કૂતરું મારું મોઢું સાટતું હતું તો એને હળ ન કર્યું. એક એક કલાકાર મરવાની તૈયારીમાં, પછી ગાવા વાળા કલાકાર કહેવાય, વગાડવા વાળા, માઇક વાળા બધા કલાકાર કહેવાય, મજીરા વાળા બધા હો. કારણ કે ભજનની દુનિયામાં જતા બધા કલાકારો મરવાની તૈયારીમાં, એમાં બધા ઓટલે બેઠેલા, કોકે કીધું કે ભાઈ હવે ઝડપ પૂરો તો હજી થોડા થોડા જીવીએ છીએ એમ. તો કે આ કોકે કીધું એને એક ટીપુ ગંગાજી ભાવ પ્રોગ્રામ બહુ કર્યા છે. આ તો કે આ તો લોકસાહિત્યકાર હતા, પણ પાંચ લીટર પાયું ફેર નથી પડતો ભાઈ. એમાં કોકે આવીને પચાસ રૂપિયા ઉડેડ્યા તરત મરી ગયો. કારણ કે એ બધું મગજમાં હોય ને. મને ખબર નહીં, તાલાળામાં લખેલું મેં વાંચેલું છે કે રિક્ષાની પાછળ એવું લખ્યું છે, કોકની કેની હોય ખબર નહીં, જિંદગી છે તો ફીર મિલેગે ત્રણ પૈડે. હા, એક રેકડીમાં એવું લખ્યું, હમ આપ કે કોણ હે, રેકડી વાળા. હા, એક શિક્ષિકા બેને છોકરાને પૂછ્યું ગા શું આપે? તો કે બેન ગા દૂધ આપે. એ કે ભેંસ શું આપે? કે લેસન આપે ને. બેન ગામમાં પૂછવા નીકળ્યા, તમારે ભેહું લેસન આપે? કોકે કીધું નહીં બેન અમે ભણેલ નથી, ભેહું ક્યાંથી ભણેલ હોય? અરે સાહેબ, જો અંતરના ઊંડાની કોક વેદુન કહેવાય. બહુ સારી હમણાં બાપુએ છેલ્લે ધૂન બોલાવી કે નિમનાથ મહાદેવની. સાહેબ બાર જ્યોતિર્લિંગમાં સોમનાથ છે, એ તો સાહેબ ચૂંટણી વાળાએ જિલ્લો બનાવ્યો છે. બાર જ્યોતિર્લિંગમાં સોમનાથ જિલ્લો જ હતો. દ્વારકાને જિલ્લો બનાવ્યો, દ્વારકા જિલ્લો જ હતો. દુનિયા બધી સહયોગ કરાવવા જાય છે. અને બીજી વાત, મોરબી છે ને, મોરબી ભલે ગામ હોય, તાલુકો, જિલ્લો બનાવ્યો, મોરબી જિલ્લો જ હતો. એના ઇતિહાસો તપાસીએ ને તો મોરબી જિલ્લો જ હતો.
બાર જ્યોતિર્લિંગમાં સર્પનો દુશ્મન ગરુડ, ગરુડના પિતા વિષ્ણુ, વિષ્ણુના પત્ની લક્ષ્મી, લક્ષ્મીના પિતા સા. આ મોબાઈલ લાઈટ ઓછી કરી નાખશો? હા ભાઈ, હા,
મારે ચાલુ છે.
મન નથી કહેતા આને કે
કારણ કે હજી બધું બાકી છે,
મારે ચાલુ હતી એ ખબર નથી.
અટાણેથી નંબર આવશે તો.
કઈ બંધ.
મારે હું મને હા.
એક ભાઈ, મેં કીધું તમે ભણેલ નથી ને હું સાપા વાસો? મને કે હું બધું અવસાન નોંધ વાસું. હા, સમજાણું એને પૂછી લેજો. એક જણો મને કે ગઢવી મારો ધંધો ચાલુ કર્યો, મારા પત્ની આડા ફરે, ગમે ત્યાં આડા ફરે, દુકાને જાઉં, પ્રોગ્રામમાં જાઉં, માઇક લઈને જાઉં, મજીરા વગાડું, બેન્જો વગાડું, ગમે ત્યાં જાઉં, આડા જ ફરે, ગમે ધંધામાં આડા જ ફરે. મેં કીધું દસ વિલિયું ટોરસ આકો. પણ સર્પનો દુશ્મન ગરુડ, ગરુડના પિતા વિષ્ણુ, વિષ્ણુના પત્ની લક્ષ્મી, લક્ષ્મીના પિતા સાગર, સાગરને બાંધનાર રામ, રામના પત્ની જાનકી, જાનકી હનકના રાવણ, રાવણનો પુત્ર મેઘનાદ, મેઘનાદ માનનાર લક્ષ્મણ, લક્ષ્મણ પાંદરા હનુમાન, અર્જુનનો મિત્ર કૃષ્ણ, કૃષ્ણ પુત્ર પ્રદ્યુમન, પ્રદ્યુમન દીકરો અનિરુદ્ધ, અનિરુદ્ધ પત્ની ઓખા, ઓખાન પિતા બાણાસુર, બાણાસુર જેની ભક્તિ કરી ભગવાન શિવ, શિવના પત્ની પાર્વતી, પાર્વતીના પિતા હિમાલય. આ બધા ઇંગ્લિશ મીડિયમ તમે ભણેલા હશો, આ બધા બધું બોલી શકે, કલાકાર બોલી શકે એવું કાંઈ છે નહીં, બધાય બોલી શકે. પણ આખું બોલો ત્યારે છેલ્લી લીટીમાં એવું આવ્યું કે ભોળોનાથ છે ઘર જમાય હશે, હશે નહીં હતા. વિષ્ણુ ભગવાન દરિયામાં રહ્યા ને દરિયામાં પૈણ્યા. કોકે નથી કાનુડાના ગીતો લખ્યા, જા જા કૃષ્ણ કનૈયા. કાનુડાના હગાઈ હગાઈ કરવા ગયા તોય ના પાડી દીધી. આપણે પાંચ વર્ષ ન કાઢી શકીએ? કોણે લખ્યા? આપણે એની નિંદા નથી કરતા. છોટે છોટે શિવજી ને છોટે છોટે રામ, ઇતિ છોટે મદન ગોપાલ, ત્રણ ભેગા કર્યા, બે પક્ષ ને એક પક્ષ ત્યાંથી ચાલ્યો આવે. હા, ન તો કોઈ હનુમાનજી બે ટીપા તેલ છેડ્યા હતા, તરત દર્શન દીધા. તું ઘીરે રહેજે, તારું કામ થાય. કે તમે મોબાઈલ રાખો છો? મોબાઈલ નથી, મારી મજબૂરી છે. કેમ કે તારું તેલ કઈ કંપનીનું છે? હું આખી રાત ખંજોળી ખંજોળીને મરી જાઉં. હનુમાનજી પર બળી ગયેલું ઓઇલ નાખતો હતો. કરો હું તમે આ આ તો ગળામાં મેં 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 કડું પહેર્યું છે, તમે બધા પરસેદે નાખ્યા એટલે ખબર પડે કે તમે સાધુ છો સાહેબ. કડા ઉપર એમ કે કોઈક માલધારી છે, સારો રબારી ભરવાડા જે કાંઈ કડા બી બહુ પહેરે. હવે કડા ઉપર જ રહ્યું ને, બાકી તો કોઈને કાંઈ બધાને પૂછવું પડે, બધા એક લાકડી થઈ ગયા. મુંબઈમાં પહેલી વાર ગયો, એક ભાઈ ગોઠણેથી પાટલું તૂટેલું બજારમાં ભટકો મેં એટલા બધા તમારા જેટલા પૈસા અમારે હોય તો અમે દસ જોડી ભેગા પહેરીએ. મેં કે મને કે કેમ? મેં તો ગોઠણ દેખાય જો ખરો. મને કે આ ફેશન છે. મેં કીધું આ ફેશન પસાવરો પેલા અમારા મતી માંડ માતાજીએ કાઢી. ગોડિયા સડાવીને જ ફરતા. હા હા, વડીલોને પૂછજો સાહેબ, ભણવા જતા ને એક જ ઠેલી હતી, એ ઠેલી બારગામ જવું તો પાટી તો ગમે ત્યાં ગોખલામાં પડી ને એ ઠેલી લઈને બારગામ જતા. અડધી વાત કરું, એક મોઢા લૂસવાના રૂમાલે તેદી નહોતા, કેમ લૂસતા અંદાજ તો કરજો કોક દી.
માવડીઓ લુગડા ધોતા ને સીધી બા તૂટી જતી, હાસુ ઘી જ જામતું હોય. મને કહો કે સાલું પકડા, મને કે તું કેવો છે? મેં તું ગઢવી. મને કે ગઢવી શેમાં આવે? મેં પૈસા તો રિક્ષામાં ન ઘાલી. તને જ્ઞાતિની જ ખબર નથી, હવે ક્યાં આમાં વાતો કરવી છે? એક ભાઈ મેં કીધું શાંતિ રાખો તો મુક્તિ મળે. મને કે એક બરોબર હો. આ બધી હાજર જવાબી નથી. આ ક્યાં આ ક્યાંય ચોપડી થોડી આવે છે ભાઈ? માફ કરજો આમાં, હા નામ પોસ્ટ માફ કરજો. ઘણા નામ હોય વાલો, પણ આખું ગામ ડોળા કાઢતું હોય. ભોળાનાથ નું નામ જ ભોળો છે. તેત્રીસ કરોડ દેવમાં ત્યારમાં ત્યાર હોય તો ભોળોનાથ છે. હાવ બિનહરીફ છૂટાયો. આખા ઘરના નામે શેર કાઢ્યા, એનો આખો પરિવાર પૂજાય છે, એના ઘરે ના પૂજાય, એનું ઘરેણું ઘરમાં નીકળે તો આપણે બસ સ્ટેન્ડ હોય. હા, એક ભાઈને મેં કીધું ઉંદરડા બહુ પીડ્યા. મને કે હરોપ રાખો હરોપ. બોલો લે, અમારે દસ્તાવેજ બીજા નામે કરવા. હા, માફ કરજો, એક જગ્યાએ એવો બોર્ડ માર્યો હતો, લગ્નની તમામ સામગ્રી મળશે. એમ તો કે હું હું તો કે મીંઢોળથી માંડીને તલવાર સુધી. એક જણો કે કન્યા છે, એ ઈ ન હોય. પણ જે આત્માએ વિદાય લીધી છે સાહેબ, માં હોય કે બાપ હોય સાહેબ, જ્યાં સુધી જીવતા હોય ત્યાં સુધી, એક દીકરો હોય, બે હોય, પાંચ હોય, દસ હોય, ત્યાં સુધી સાહેબ મને તમને ગામ બધું એમ કહેતો કદાચ ઠપકો દે, પણ એ નિવૃત્ત થઈ ગયા પછી ખાટલામાં પીડો પીડો બાપ એમ કહેતો હોય, ગમે ત્યાંથી આપણે કાંઈક કોકારે બાંધીને આવી એમ કે કીધો છોકરો છે, તમારો હિસાબ તો હું કરી દઈશ, ભલે હાવ નિવૃત્ત થઈ ગયા હોય. ત્યાં સુધી આપણે કહીએ ધોહરું, હજી ધોહરું ન આવે. નહોતું કોકે કીધું કે મહેમાન આવ્યા, કીધું કે હેઠા બેઠા તમારો દીકરો છે? તો કે હા. કે સંસ્કારી હારો છે. હે ભાઈ તારું નામ? તો કે અમે નામ સોમનાથ રાખ્યું. તો કે તો તો દાદાનું નામ એ નામ. હા. ઝીણકો ઘીરે આવ્યો, બે પોલીસ વાળા અડધું ગામ. એ કે આ તો કે અમારો ઝીણકો ઘીરે આવે. એ કે આનું નામ? તો કે ઘેલા સોમનાથ. એ નામે મેળ પડે કઈ? સ્ટેજ ઉપરથી જો વાત હવે તમને સમજાય, આ સ્ટેજ ઉપરથી ગાવું ની બહુ અઘરી વાત છે. મહાત્મા ગાંધી કહેવા જાય ગાયત્મા માતી થઈ જાય. હા, આથી બહુ અઘરી છે, કાનની બુટીઓ લાલ થઈ જાય. પણ હું એવું માનું છું કે અહીંથી હા ગાવું બહુ અઘરું છે, પણ સાંભળવું ડબલ અઘરી વાત છે. હવે તમે તો અમને સહન કરો તો જ થાય. પણ ભજન છે ને એક આત્માનો ખોરાક છે. હા, હું જે કાંઈ ભજનો જે બાપુએ ગાયા છે એમની પેલા કોઈ કલાકારો ગાયા, સંતવાણી છે ને સાહેબ સાચું ગઈ છે ને હું જે કાંઈ ભરત બાપુની દુકાનેથી લઈ આવું ઈ. એટલે માણસ કેટલું જીવે મહત્વનું નહીં, કેવું જીવન જીવીને વહી જાય એ મહત્વનું છે. પચીસ પચાસ વર્ષ, સો વર્ષ એ તો પછીની વાત છે. હો નહીં પાંચસો વર્ષ માણસ જીવે એની કોઈ કિંમત નહીં, પણ કેવું જીવન જીવીને વહી જાય એનું કંઈક છે સાહેબ. ત્યારે એમ કીધું છે કે સોનલા પેરો ને રૂપલા પેરો, એ પેરો હિરલા હાચા રે, એમાં વારે વારે મોતી ટંકાવો તોય મરણ કરી આશા. ખાક મેં કપી જાના બંદા, એ માટી સે મિલ જાના, થોડા કરી દે અભિમાન એક દી પવન સે ઉડી જાના રે. આમાં થોડા કરી દે અભિમાન એક દી પવન સે ઉડી જાના રે. જીણા રે પેરો તમે જાડા પેરો, એ પેરો મલમલ આશા રે, એમાં વારે વારે મોતી ટંકાઓ તોય મરણ કર્યા જાય. વારે વારે મોતી ટંકાઓ તોય મરણ કર્યા જાય.
માતા એ રૂએ, પિતા રૂએ, બેનડી રૂએ, બારમાસા ઘરની નારી તેરદી રૂવે, પછી કરે છે પ્યાર કી આશા. ઘરની નારી તેરદી રૂવે, પછી કરે છે પ્યાર કી આશા. કાક મેં ખપી એ જાના બંદા, માટી સે મિલ જાના. થોડા કરી દે અભિમાન એક દી, પવન સે ઉડી જાના રે, પવન સે ઉડી જાના. સોના પહેરો, રૂપા પહેરો, પહેરો હિરલા હાચા. હવે મરી જવું સો ટકાની વાત છે. એકસો ને આઠ ની સુવિધા જે સરકારે કાઢી હારી છે, હાચી છે સો ટકા, પણ જિંદગી હોય તો. બાકી બસો હોલની તૈયારી છે. ડોક્ટર છે ભગવાનનો નાનો ભાઈ, સો ટકા ડોક્ટર મને તમને બચાવી લે, પણ જિંદગી હોય તો. અમથા સહી કરી નથી ઓપરેશન કરતા, એમ નમકા નો ઓપરેશન કરે. તરત એમ કે તમે પણ તમારા પરમાત્મા જે ઈષ્ટદેવને માનતા હોય એને માનતા કરી દેજો, અમને બસ જો મળે એ વાત છે. બસો હોલની તૈયારી છે. હું કામે એક રંગોળા બાજુ ભરત બાપુ આખી જાન ઊંધી પડી ગઈ હતી. અને બીજી વાત તમને એ કહી દઉં, ચાલીસ થી પિસ્તાલીસ જણા શહીદ થઈ ગયા સાહેબ. એક નક્કી માનવાનું, જે કઈ ત્યાં ઊભા છે ત્યાં જ આપણે અહીં ઊભા છીએ. નકે ઈ આ હમણાં જે હુમલો થયો ને, મને તો બહુ એમાં ખબર નથી પડતી. હવે હું ત્રણ ચોપડી ભણેલો ભાઈ, મને કહું કે બારમા વાળે પૂછ્યું, ગઢવી બારમા પછી શું હોય? મેં કીધું વર્ષી સમાસી હોય. ઓલો ઘુમરી ખાઈ ગયો કે આ ડિગ્રી કઈ? મેં કીધું ગુજરી ગયા પછી આવે. મને કે એમાં નથી જવું. હા ભલે ગમે ને નીંદવા વયા જાઓ. એક માસ્તરે છોકરાને પ્રશ્ન કર્યો, માફ કરજો માસ્તર જ છે અહીં તો, કે મને શીખ આવે ને તમે તાલી પાડીને સીતારામ બોલજો. હવે સાહેબને શીખ આવે. હવે છોકરાએ કીધું સાહેબ આવું શું કામ? એ કે તમે ઘીરે જાઓ તો શું કરો? તો કે મા બાપ નવરા જ નથી થતા, તમે સાહેબ લેસન આપો ને એના કરતા ડબલ લખવાનું આપી દે, કાં કામ સીધી દે. સાહેબ અમને લેસન આપજો, કામ કરી કરીને થાકી ગયા. એ કે રામનું નામ લેવડાવ્યું? તો કે ના સાહેબ. એ કે તો મને શીખ આવે તમારે તાલી પાડીને સીતારામ બોલો. હવે સાહેબને શીખ આવે, છોકરા તાલી પાડીને સીતારામ બોલે, બીજું કાંઈ નહીં. હવે શીખ તો આખા દિવસમાં એક બે આવે. હવે એમાં ટાણે સાહેબને શરદી થઈ. હવે શરદી થાય એટલે કેટલી શીખવું આવે એ તો અનુભવ હોય બધાને. મિનિટમાં ત્રણ ત્રણ શીખવું આવે. છોકરા કે મજા આવી ગયો, શરદી ન મટે સારું, લખવું ન પડે ને.
હા તો કે સીતારામ, બીજી વાત નહીં. હવે શરદી મટી નહીં એટલે કોઈક બીજો માણસ ગામના આગેવાન નીકળ્યા. એ કે માસ્તર સાહેબ આ હું છે સીતારામ સીતારામ? તો કે ભાઈ મારાથી કહેવા તો કહેવાય ગયું અને છોકરાને ટેવ પડી ગઈ, શીક આવેલ સીતારામ બોલે. એ કે પણ શીકું હું કામ ખાવ? તો કે સાહેબ શરદી થઈ છે. તો કે મટાડવી? તો કે હા મટાડવી. એ કે તરત કે મોડી મોડી? તો કે તરત, કે જેમ તમને અનુભવ હોય એમ. એ કે જો ધીરે ધીરે મટાડવી તો મારે ઘીરે આવવાનું, તરત મટાડવી તો દીવ જવું પડે. દીવ હું જાતો નથી, પણ બધા વાતો કરતા ને ચાર પાંચ જણા દીવથી આવતા હતા ને, એ કે આપણે બધું જ કમ્પ્લીટ કર્યું ને તો હા ઇંગ્લિશ દેશી તો હા. એ કે આના ભેગો બોકડો ખાધો હોય તો ભારી મજા આવે, સોનામાં સુગંધ ભૂલી જાય હો. આપણે કહીએ ને આપણી કહેવતું છે સોનામાં સુગંધ ભૂલી જાય એમ, ઈ એને સોનામાં સુગંધ એમ. આપણે લગ્ન પ્રસંગ હોય ને કોઈને કંકોત્રી દેવાનું ભૂલી ગયા હોય, પછી આવી જાય આપણે એમ કે ઓહો સારું થયું ભાઈ, અમે કહેતા ભૂલી ગયા, અમારે સોનામાં સુગંધ ભૂલી ગઈ. ઓલા ને ઓલા ઓલા સોનામાં સુગંધ ભૂલી જાય. એક જાણો કે મારે ઘેરે બોકડો છે પણ મને ઈ નો આપે. ઈ આ બહુ જૂની વાત છે, અત્યારે તો નામ લે છે. એક મને ઈ નો આપે. એક બીજો કે હું જાઉં તો તો બસ આ વંડા આડું મારું મકાન છે. બીજો જઈને લઈ આવ્યો, બોકડો ખવાઈ ગયો, પૂરું થઈ ગયું. ઓલો ઘીરે જઈને પત્નીને મીંડો ખીજા, બોકડો ક્યાં કાઢ્યો, બે દી ઘીરે નહોતો. એ કે બોકડો ઘરમાં બાંધ્યો, કૂતરો જડતો નથી. પછી હામામાં કે હાલો જોવા જઈ, નોખ હતી ખરી હતી. હે એટલે કે સાહેબ તરત? તો કે હા તરત. તો કે ના ના હાલો ને વાડીએ. તો કે તો વાડીએ ગયા કે સાહેબ નારિયેળ ત્રોપા પીઓ, શરદી મટી જાય એમ. તો હા. એટલે માસ્તર સાહેબ ઉપર ચડ્યા, એટલે ત્રોપા તોડવાની તૈયારી કરીને ત્યાં આગિયા ઉડ્યા. આગિયા તો આપણે ફેક્ટરીનો માલ છે, ઓલાને ઓલાને ખબર ન હોય, ઇંગ્લિશ મીડિયમ વાળાને આગિયાની ખબર ન હોય, મધની ઓછી ખબર હોય, માથામાં ટોલા પડે એ એને ખબર ન હોય. ઇંગ્લિશ મીડિયમ પછી જાય હો, ટોલા લીક ગયું. હા, આજનું વિજ્ઞાન તમે જોજો, આજનું વિજ્ઞાન ભેગું કરો, પેલાનું વિજ્ઞાન ભેગું કરો. આજના વિજ્ઞાનની હાથ પેઢી ભેગી થાય ને તો પેલાના વિજ્ઞાન ન પૂછે ન પૂગે. શું કામ? પેલા માથામાં ટોલા બહુ પડતા, એ પીરિયડમાં હું હતો. હમણાં ગયા શેમ્પુ આવ્યા પછી એ કલટાર જ છે, ઝેરી હાવ રોગર દવા કયો તોય હાલે. ઘણા શેમ્પુ નાખીને નાય પછી મરેલા ટોલા આવે. તમે અખતરો કરજો, મને ખબર નહીં. લીખું એટલી બધી પડતી, આ બહેનોને ખબર હોય. એમાં કાંક્ષી ને કાંક્ષીમાં દોરો વીટે, બે બે દાંતિયા ભેગા કરીને પછી એમાં દોરો અને એમાં પછી ખેંચા ખેંચ, કાં તો ટોલા લીખું જાતી નથી. ટોલા એવા પડતા. હા હા વાતો કરે, એ તારા વાહન ટોલો જાય તો કે મારો નથી બનતા. અરે પણ તારે વાહે જાય તો કે મારે ક્યાં એવા છે, મારે પૂંછડી વાળા છે. સ્વીકારવું જ નથી, કરો કરો હું તમે. પણ કે માસ્ટર સાહેબ ત્રોપા ત્રોપા તોડવા ગયા અને એમાં બરોબર આગિયા ઉડ્યા ને સાહેબનો હાથ મુકાઈ ગયો સીધા કુવામાં. ઠીક છે, હવે છોકરાને લઈ આવો, મને કાઢી લઈએ. છોકરા કાઢતા હતા બરોબર, બે કુવા અંદર રહ્યા ને ટાણે શીખ આવી.
અમુક વાત બે જણા એક દુકાનમાં ગયા, દુકાન વાળાને કહે કદરૂપા માણસના ફોટા શું રાખ્યા, ભગવાનના હારા હારા માણસોના રખાય. એ કે ફોટા નથી, હરીસા છે. મોઢા જુઓ જોતા જ નથી. હલે આવો કરો કરો હું તમે ભાઈ. એક ભાઈને મહેમાન આવ્યા, મહેમાન એટલે ચાર પાંચ છોકરા મહેમાનને ખંભે બેઠા, મહેમાનને ખંભામાં કોઈ ગોઠણમાં. મહેમાન જોઈને ઘરધણીને કે આ બધા માનતા ના લાગ્યા કા? હકીકત હો માસ્તર સાહેબ, એને એવું કીધું. એટલે ઘરધણી ગુમરો ખાઈ ગયો, છે માનતા ના, પણ આને ખબર કેમ પડી? હવે પૂછવું કેમ? એટલે ધીરેથી ચા પાઈને પૂછી પૂછ્યું, હે ભાઈ, તો કે હા, તું મારે ઘેરે કેટલી વાર આવ્યો? તો કે બસ આજ પહેલી વાર. કોઈ દી નહીં? તો કે નહીં, તમારા પરિવારમાં કોઈ દી નથી આવ્યો. એ કે મારા છોકરા બધાય માનતા ના છે, પણ તને ખબર કેમ પડી કે તારું માનતા નથી ને એટલે ખબર પડી જાય. સાહેબ, સંસ્કારને આવતાય પેઢીઓ લાગે, સંસ્કારને જાતાય પેઢીઓ લાગે. એક રાતમાં માણસ લોટરી લાગે, રૂપિયાવાળો થઈ જાય, દુનિયા તમને મને બોલાવવા માંડે, પણ એમ પૈસાવાળું થવાય એમ સંસ્કારી ન થવાય સાહેબ. એ તો મા બાપના સંસ્કાર હોય એના દીકરામાં આવે, પેઢી દર પેઢી દર આવે. સાહેબ, સંસ્કારને આવતાય પેઢીયું લાગે, સંસ્કારને જાતાય પેઢીયું લાગે છે. એટલે જે કાંઈ વારસો મને તમને મળ્યો હોય, જે માણસ એમ કે ફલાણો ભાઈ બહુ સુખી છે, બહુ સુખી છે, એને કાંઈ નથી કર્યું તો કેમ સુખી છે? સાહેબ, જેમના પગના નખ નીકળી ગયા છે, એટલી મહેનત કરી છે, એટલા માસ્તર સાહેબને એને ભણાવ્યા છે, એ માસ્તર સાહેબને એવોર્ડ નથી મળ્યો તો બાપુને મળ્યો કહેવાય. સાહેબ, આ તો હું તમે એમને કહીએ છીએ કે માસ્તરને એવોર્ડ મળ્યો છે, કેવડી બધી મહેનત કરી છે. અને મેં હમણાં કોઈક વીડિયો, હમણાં જો આ બધી પરીક્ષાઓ ચાલુ હતી ત્યારે મોબાઈલમાં બોલીને મોકલ્યું હતું કે તમે જેટલું ધ્યાન દેજો મોબાઈલમાં નહીં, દીકરી દીકરાઓને કીધું ભણવામાં ધ્યાન દેજો, કારણ કે કાળી મજૂરી કરી કરીને આ નિશાળોની કેટલી ફી છે ને, તો ભણ્યા છે ને ભણાવ્યા છે એને ખબર છે કેટલું બધું ભણતર મોંઘું થઈ ગયું છે. છતાંય મા બાપને એમ હોય મારા દીકરાને સારી નોકરી મળી જાય, સારો ધંધો મળી જાય, મને બેઠે બેઠે સાહેબ કાંઈ કાંઈ વાંધો ન આવે. પણ ઘણાને ભણ્યામાં છે ને માસ્તર સાહેબ, ઘણાને હોશિયાર કર્યા છે ને, એના માવતર સમજી લ્યો લગભગ વૃદ્ધાશ્રમમાં વૈયાઈ ગયા છે, કોકને આધારે જીવે છે. એમ સંસ્કારને આવતાય પેઢીયું લાગે, સંસ્કારને જાતાય. મોરારી બાપુ જાહેરમાં ક્યાંક સપ્તાહમાં બોલેલા એ કે આપને કોઈક બે ત્રણ ગાળ્યું દે ને, સામે ગાળ્યું ન દેતા એ પરિચય કરાવે કે અમારો પરિવાર આવો જ છે ભાઈ. હા, આખું ગામ હોય, આખું શહેર હોય, આખો તાલુકો હોય, આખું નેહડું હોય, કોઈ પણ સિટી હોય, એમાં ચાર પાંચ માણસો ખરાબ હોય એને કોઈ દી કાઢવાની કોશિશ ન કરતા, હારાના ઘરેણા છે, નકે બધા ધોબીએ ધોબી ન થઈ જાય. આખા ગામમાં પાંચ પાંચ કરોડના બંગલા હોય કોઈ ન જોવે, પણ એની પાસે એક ઝૂંપડી હોય તો મારીને તમારી નજર નહીં જાય, ઓલી ઝૂંપડી તો જો બંગલા કેવા છે. આખા ગામમાં બધા ઝૂંપડા ન જોવે કોઈ ઝૂંપડા સામું, પણ એક બંગલો હોય ને બધા ઝૂંપડા હોય તો માણસ નજર બંગલે જાય. એક મુદ્દો, કારણ કે જે છે એ હારાના ઘરેણા છે.
બધે જ્યાં પ્રાર્થના કરો ઈષ્ટદેવ પાસે, આપણા વડીલો પાસે, એટલી પ્રાર્થના કરજો કે હે પરમાત્મા, અમારા આ લુગડા પહેર્યા ને એની ઉપર હજારો થીગલા આવવા દેજે, પણ અમારી ઇજ્જત ઉપર એક થીગલું ન આવવા દેતો, એ અમારાથી સહન ન થાય. મેં મોબાઈલમાં ક્યાંક વાક્ય વાંચેલું છે, ગુજરાતી વાંચતા આવડે બાપુ, મેં વાંચેલું છે કે એક દીકરી ચાર પાંચ દીકરીઓ ભેગી હાલી જાય, બીજી દીકરી ટકર ટકર વગર જોઈ છે. બજારમાં બેઠેલા પુરુષોએ વડીલો એમ કીધું, બેન આ બધી દીકરી જોઈ એ માણસ છે, તુંય માણસ છો, તુંય દીકરી છો, અઢાર વર્ષની છો, તો આ બધી સકર વકર જોવે છે, તું કેમ જોતી નથી, તારા નેણ કેમ નિશા છે? ત્યારે દીકરીએ જવાબ આપ્યો કે મારા નેણ નિશા છે ને ત્યારે મારા મા બાપનું માથું વધેલું છે, એટલા માટે મારા નેણ નિશા છે. મંદિરે જાય તો દસ જ મિનિટ થાય, પણ સાઠ વર્ષ સુધી વિચાર ન આવે તો શું કરી સાહેબ? એમ સંસ્કારને આવતા પેઢિયું લાગે, સંસ્કારને જાતા પેઢિયું લાગે. ત્યારે ભગત બાપુ એમ કહેતા છે કે માથડા